ગાંધીધામ ભાઈ પ્રતાપ સર્કલ પર નવી પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગાંધીધામને વધુ એક નવી પોલીસ ચોકી ભાઈ પ્રતાપ સર્કલ પાસે મળી છે. ગતરોજ બોર્ડર રેન્જ આઈજીએ પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર સહિતના પોલીસ અધિકારીઓ અને આગેવાનોની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કર્યું હતું. આ ક્ષણે ચોકી નિર્માણ માટે મદદરૂપ થનાર દાતાઓનું સન્માન કરાયું હતું. આ ક્ષણે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મહેશભાઈ પૂજ, પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, મોહનભાઈ ધારશી, રાજુભાઈ ચંદનાની, હાજી જુમા રાયમા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ક્ષણે આઈજીએ શહેરના માર્કેટ પોલીસ ચોકીથી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિને વધુ સારી રીતે સાચવી શકશે તેમ કહીને દાતાઓનો આભાર માની પોલીસ કાયદાનું કડક પાલન થાય તે માટે કટિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. Bureau report, TV 18 news, Gandhidham.
પૂર્વ કચ્છ પોલીસ દ્વારા દાતાઓના સહયોગથી આજે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં માર્કેટ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ચોકી આ વિસ્તારમાં બનવાથી પોલીસની એક તો પ્રેઝન્સ વધશે અને લોકોને પણ કોઈ પણ રજૂઆત કરવી હશે, માર્કેટ વિસ્તાર છે, લોકો ખરીદી માટે પણ આવતા હોય છે, એ અવર જવર પણ ખાસી રહેતી હોય છે, એટલે એક પોલીસની પ્રેઝન્સ રહેવાથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ પણ મજબૂત બનશે અને લોકોના પ્રશ્નોનું પણ જલ્દી નિરાકરણ આવી શકશે. આ ચોકી બનાવવા માટે ગાંધીધામના જે દાતાઓએ સહયોગ આપ્યો છે એમનો પણ હું ખૂબ ખૂબ આભારી છું અને પૂર્વ કચ્છની પોલીસની ટીમ કાયદો વ્યવસ્થા જાળવવા માટે કટિબદ્ધ છે અને ગુનાખોરીમાં નિયંત્રણ રાખવા માટે પોતે મક્કમ છે એ ખાતરી આપું છું. Thank you.